વાત કરીશું દાહોદની, તો દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય ખેલ દિવસ તેમજ ગણેશ પંડાલ પ્રતિયોગિતાને ધ્યાને રાખીને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. તારીખ 29 ઓગસ્ટના રોજ દેશભરમાં હોકીના પ્રણેતા શ્રી મેજર ધ્યાનચંદની જન્મ જયંતિને નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેને ધ્યાને રાખીને સમગ્ર ગુજરાત રાજ્યની સાથે દાહોદ જિલ્લામાં પણ આ વર્ષે તારીખ 29, 30 તથા 31 ઓગસ્ટ દરમિયાન નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવાનું આયોજન થશે.
30મી ઓગસ્ટ 2025ના દિવસે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસ જો છે એની ઉજવણી મોટા પાયે આપણા દરેક જિલ્લા, દરેક તાલુકા, દરેક ગામડામાં કરવા માટે આપણે જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ દાહોદ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવા માટે લોકોમાં વધારેથી વધારે અવેરનેસ આવી જાય એના માટે જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, સ્કૂલના બાળકો છે, મોટી ઉંમરના લોકો છે, આ બધા લોકોને સાથે રાખીને એ ઉજવણી आपण કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ 29મી ઓગસ્ટ, 30 ઓગસ્ટ અને 31મી ઓગસ્ટના દિવસે જુદા જુદા સ્પોર્ટ્સ આયોજિત કરીને લોકો જો છે એમને ખેલોનું મહત્ત્વ, મેદસ્વીતા ઘટાડવાનું મહત્ત્વ જો છે એ આપણ બતાવવા માટે જઈ રહ્યા છે. એટલા માટે હું દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે 29 ઓગસ્ટના દિવસે મેજર ધ્યાનચંદજી જેના જન્મદિન પ્રીત્યર્થે આપણ આ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ, તો એમાં વધારેથી વધારે પ્રમાણમાં પાર્ટિસિપેટ કરે, ખેલોનું મહત્ત્વ સમજે અને ખેલો પ્રત્યે મતલબ આપના પરિવારના જેટલા પણ સભ્યો છે એમને જાગૃત કરાવે. સ્પોર્ટ્સનું જીવનમાં બહુ વધારે મહત્ત્વ હોય. સ્પોર્ટ્સમેનશીપથી વ્યક્તિ સકારાત્મક બની જાય છે, તો એટલા માટે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસની ઉજવણી જો છે એ ઉત્સાહપૂર્વક અને સારામાં સારી રીતે થાય.